આપણે રોપ ઉપાડીને જોઈએ કેવો રોપ છે એ. તો ખાસ કરીને જાણકારોનું કહેવું હોય, વૈજ્ઞાનિકોનું કહેવું હોય એ પ્રમાણે આ તમે રોપ જોઈ રહ્યા છો તો પેન્સિલ જેવડો જ્યારે રોપ થઈ જાય ત્યારે એને વાવવાનો હોય છે, ત્યારે એને સોંપવાનો હોય છે. તો પેન્સિલ જેવડો અત્યારે આ ટોટલિંગ રોપ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. નમસ્તે વાલા ખેડૂત મિત્રો. તો આપણે ઘણા બધા ખેડૂત મિત્રોના અવારનવાર વિચારોને આપણે આ Khedutputra Gujarati પ્લેટફોર્મના માધ્યમથી લાવતા રહીએ છીએ. એ ખેડૂત મિત્રોએ સારું એવું વાવેતર કરેલું હોય, ખેડૂત મિત્રોનું સારું એવું બિયારણ હોય તો એના પણ આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ, જેના કારણે એ ખેડૂત મિત્રોનો વિડીયો જોઈને ઘણા બધા ખેડૂત મિત્રો એનું બિયારણ લઈ શકે અને સારી એવી વસ્તુ લઈ શકે. તો એવા જ એક બેલ્ટમાં અત્યારે આપણે ઊભા છીએ. એમાંય ખાસ કરીને જે ખેડૂતે વાવેતર કરેલું છે ડુંગળીનું વાવેતર કરેલું છે અને એમાં જે ઘાવેરિયું બિયારણ હોય, જે ગુલાબી પત્તીનું બિયારણ હોય એનું વાવેતર કરેલું છે. એટલે આ તમે રોપ જોઈ રહ્યા છો એ રોપ ખેડૂત મિત્રોને વેચવાનો છે. તો જે ખેડૂત મિત્રોને કઈ રીતના લેવો એની તમામ માહિતી આપણે આપવાની છે કે કયા પ્રકારનું બિયારણ છે, કેટલા વીઘામાં વાવેતર કરેલું છે અને ખેડૂત મિત્રોનો સંપર્ક કરવો હોય તો કઈ રીતે કરવો. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો એના માટે આજે વાતચીત કરવાની છે જે ખેડૂત મિત્રોને ડુંગળીનો રોપ લેવો હોય તો એ કઈ રીતે લઈ શકે. તો વાલા ખેડૂત મિત્રો, આ ફિલ્ડમાં આપણે ઊભા છીએ અત્યારે ડુંગળીનો રોપ છે અને એમાંય ખાસ કરીને જે ગુલાબી પત્તી નામની જે ડુંગળી આવે એનો રોપ છે. એટલે જે ખેડૂત મિત્રોને અત્યારે ઓરવેલી મગફળી નીકળી ગઈ હોય તો એવા ખેડૂત મિત્રો આસાનીથી આ ડુંગળીનું વાવેતર કરી શકે છે. અને અત્યારે ગણીએ તો ડુંગળીના ભાવતાલ પણ સારા એવા છે, 600 રૂપિયાથી લઈને 700 રૂપિયા બજાર છે. એટલે આ રોપ સારો એવો છે. એલોરા ચાઇના કિંગ નામની જે વેરાયટી આવે, ઘાવેરિયું બિયારણ, ગુલાબી પત્તી જેને આપણે કહીએ, એ પ્રકારેનો અત્યારે આ રોપ છે. આગળ જે પાર્ટ છે એમાં અત્યારે 55 દિવસનો રોપ થઈ ગયેલો છે અને અત્યારે તમે આ જે પાર્ટ જોઈ રહ્યા છો એ આખો 45 દિવસનો રોપ થઈ ગયેલો છે. 500 ફૂટ લાંબો કેરો છે, એટલે કેરા ઉપર ભાવતાલ પ્રમાણે રોપ આપવાનો છે. ખૂબ સારો એવો રોપ છે, કોઈપણ પ્રકારની મછલી કે કોઈપણ પ્રકારનો ગળો કે કોઈપણ પ્રકારનો વાયરસ જેવો રોગ નથી આવેલો. અને ડાયરેક્ટ નીચેના જે ખેડૂત મિત્રોના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને આ રોપનું બુકિંગ કરાવી શકો છો. જન્માષ્ટમી પહેલાં આ રોપનું બુકિંગ લઈને તમે આસાનીથી આ રોપ અહીંયા ફિલ્ડ ઉપર આવીને લઈ જઈ શકો છો. આપણે રોપ ઉપાડીને જોઈએ કેવો રોપ છે એ. તો ખાસ કરીને જાણકારોનું કહેવું હોય, વૈજ્ઞાનિકોનું કહેવું હોય એ પ્રમાણે આ તમે રોપ જોઈ રહ્યા છો તો પેન્સિલ જેવડો જ્યારે રોપ થઈ જાય ત્યારે એને વાવવાનો હોય છે, ત્યારે એને સોંપવાનો હોય છે. તો પેન્સિલ જેવડો અત્યારે આ ટોટલિંગ રોપ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો સરસ મજાનો ડુંગળીનો રોપ છે, કોઈપણ પ્રકારનો આમાં વાયરસ કે કોઈપણ પ્રકારનો રોગ નથી. તો નીચેના કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં ડાયરેક્ટ ખેડૂત મિત્રનો કોન્ટેક્ટ કરો અને એનું એડ્રેસ જાણીને તમે ભાવતાલ જાણીને ડાયરેક્ટ તમે રોપ લઈ શકો છો. અને ખેડૂત મિત્રએ વાવેલો છે એટલે કોઈ પણ આમાં ખરાબ નથી. તો આજે જ તમે સંપર્ક કરો અને ખેડૂત મિત્રને સાથે વાર્તાલાપ કરો. તો જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati. તમારી પાસે પણ કાંઈ આવા અવનવા પાકોનું વાવેતર હોય, તમારે પણ તમારો પાક વેચવો હોય તો અમારો પણ કોન્ટેક્ટ તમે આસાનીથી ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી કરી શકો છો. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.